રાજકોટ અગ્નિકાંડ કરણી સેના ગઢસીસા દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. રાજકોટના ગેમ ઝોનમાં હૃદય કાંપી ઉઠે એવી આગ લાગવાની કરુણ ઘટના જે બની હતી, તેમાં જીવ ગુમાવનારા દિવંગત આત્માઓને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે શ્રદ્ધાંજલિ સભા કરણી સેના ગઢસીસા દ્વારા કેન્ડલ માર્ચનો કાર્યક્રમ તારીખ 3/6/2024 સોમવારના રોજ સાંજે 5:30 કલાકે ગોસ્વામી સમાજવાડી, કોડાલખ રોડ, ગઢસીસા, કચ્છ મધ્યે રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં સર્વે સમાજના લોકો હાજર રહીને ગોઝારી અને જીવલેણ દુર્ઘટનામાં મરણ જનાર લોકોની પરમાત્માને પરમાત્મા પરમ શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. આ શ્રદ્ધાંજલિમાં ગઢસીસા વિસ્તારના કરણી સેનાના પ્રમુખ મોહનસિંહ વાઘેલા, મહેશસિંહ જાડેજા, રણજીતસિંહ ઝાલા, અબ્દુલ ઉમર રાયમા, ખીમજીભાઈ વાણંદ, ખુશાલભાઈ રાજગોર, વેલજીભાઈ સથવારા, મદારસંગ સોઢા, ભરત મકવાણા, જીતુભા ચૌહાણ, નવુભા સોઢા, ઉપેન્દ્રસિંહ ઝાલા હાજર રહીને શ્રદ્ધાંજલિ આપી હતી.